પતરો લાગશે ને પછી આ લાગશે ને પછી એના ઉપર ગોલો લાગશે. ઓલી સાઈડ બરોબર હતા પતરા, એટલે ત્યાં ઓલી સાઈડ જે ગોલો છે એ લાગી ગયો છે. ફ્રેન્ડ્સ, આગળમાં બસ આટલું જ કામ થયું છે. આ ગેસ કટરથી અહીંયાથી એક સપોર્ટ હતો એ કાપ્યો છે અને અહીંયાથી આ જે થાંભલી કહેવાય એ કાપી છે બંને સાઈડ. તો આ જોઈ શકો છો, આ ગાડીનો ગોલો લાગી રહ્યો છે, બીજી સાઈડનો આ ગોલો છે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો નવો લુક અને કલર થઈને કેવી લાગે છે, તો એ પણ જોઈ શકો છો સામેથી લુક. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા, મજામાં છો? તો ફરી એકવાર તમારું ભાવભર્યું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગે છે સાડા નવ અને આપણે આવી ગયા હતા આપણી દુકાને. તો થોડીક અપડેટ દઈ દઉં કેટલું કેટલું કામ ચાલુ છે. અને જે તમે પાછલા વિડીયોમાં તમે જોયો હશે, જે કેબિન ને બધું કામ કર્યું હતું ને, જે મેં તમને આગળના વિડીયોમાં કીધું હશે કે કલરમાં ગઈ છે ગાડી, તો ગાડી ત્યાં કને આવી ગઈ છે, આ જોઈ શકો છો. તો ત્યાં તમને જઈને તમને બતાવું કે કેટલું કલર થયું છે, કે કલર કરાયું કરાયું છે કે નથી કરાયું. કેમ કે અત્યારે ચોમાસાની સિઝન હાલે છે એટલે કલર ઓલમોસ્ટ બધા ઓછું જ કરાવે, કેમ કે પાણી વરસાદ પડે એટલે પાણીમાં એવડો કલર થાય નહીં. તો ત્યાં કને જઈને તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો ગાડી આપણે ત્યાં પપ્પાને આપણા પાસે બની હતી, જે કેબિન ને બધું ચડાવ્યું હતું, તમે આગળના વિડીયોમાં જોયો હશે. તો આ જોઈ શકો છો કમ્પ્લીટ થઈ ચૂકી છે. હવે એ એક અસ્તર કરાવવા ગઈ હતી. આ ઉપર જોઈ શકો છો અસ્તર લાગ્યો છે અને આ પતરામાં ઓલી સાઈડ કલર કરી નાખ્યો છે, પણ આ સાઈડ કલર નથી કર્યો. તો હવે જોઈ શકો છો થોડું થોડું પરચુરણ માટે આવી છે, ક્યાંક ક્યાંક વેલ્ડિંગ ને બધું રહી ગયું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ચૂક્યા છે બપોરના બે અને આપણે અત્યારે આપણી દુકાને આવી ગયા છીએ જમી કરીને. તો જમવા આપણે એક વાગે ગયા હતા ને અત્યારે બે વાગી ગયા છે, આવી ગયા છે. આજે વહેલા આવ્યા છીએ કેમ કે આપણા પાસે આ ગાડી વોશિંગ કરવા માટે આવી હતી. હવે આ વોશિંગ કરીને એ આપણા ભાઈ પાસે જશે, આખી બોડી કેબિન બનાવવાની છે. આની હાલત જોઈ શકો છો, આપણે વોશિંગ તો આ સાઈડ કરી નાખી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયાથી આ જોઈ શકો છો કે કેવી હાલતમાં છે અને આ સાઈડ આ થઈ ચૂક્યું છે વોશિંગ, ઓલી સાઈડ બાકી છે, તમને બતાવું. આ સાઈડ આખી બાકી છે, આ જોઈ શકો છો. આ બધું પતરા અને સો ને બધું આખું ચેન્જ જ કરવાનું છે. આ જોઈ શકો છો અહીંયા પણ તૂટી ગયું છે. આ જોઈ શકો છો અહીંયાથી આ બધું તૂટી પડ્યું છે, તો એ બધું નવું આવશે.
તો આટલે સુધી વોશિંગ થઈ ચૂકી છે. બસ આ જોઈ શકો છો, પિન અહીંયાથી બાકી છે, આલી સાઈડ થઈ ચૂકી છે, અહીંયાથી અહીંયાથી આખી બાકી છે. અને અંદર કેબિન અંદર પણ આપણે વોશિંગ કરવાની છે. દરવાજા નથી ખુલ્યો એટલા કેટલો આ જોઈ શકો છો કેવી હાલતમાં છે અંદર. હા, તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો ખોલવાનું કામ ચાલી ચાલુ થઈ ચૂક્યું છે અને આગળનું બમ્પર ને એ બધું કાઢી મૂક્યું છે. આ જોઈ શકો છો બધા કામ પણ લાગી ગયા છે અને ગ્રાઇન્ડરથી અવાજ આવશે, તો આ જોઈ શકો છો તમે. તો અહીંયાથી જોઈ શકો છો તમે, આ સો એક બાજુ કાઢી મૂક્યો છે અને સાઈડના પતરાની બધું કાઢેરા આ તમે જોઈ શકો છો. અહીંયાથી અહીંયાથી એક સાઈડનું હજી નીકળે જ રહ્યું અને અંદર પણ કામ ચાલુ છે. બીજું આ સાઈડથી પણ ઉપરથી પણ જે ટપ છે એ ખોલવામાં આવે છે. અને તો ફ્રેન્ડ્સ, અહીંથી જોઈ શકો છો તમે, કેબિન બધું ખોલી નાખ્યું છે. ઉપરવાળો કપનો પતરો નીકળી રહ્યો છે અને આ ગોલા બધું નીકળી નાખ્યું, જોઈ શકો છો બધું એકદમ ખાલી વીખી જ નાખ્યું છે. અહીંયાથી પણ જોઈ શકો છો, અહીંયા આગળ વાળું પતરો પણ હતો એ પણ કાઢી નાખ્યું છે. અને આ પાછળ પણ જોઈ શકો છો, પીઠ પીઠ બધું કાઢી મૂક્યું છે. તો ઉપરનો પતરો નીકળી રહ્યું છે. સો બંને કાઢી નાખ્યા છે. સો આ પડ્યા છે, જારી ને બધું આ પડ્યું છે. અને ઓલી સાઈડ બતાવું તો તમને, આ સાઈડનો પણ ગોલા ને બધું કાઢી મૂક્યું છે. અહીંયાથી જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ગોલા ને બધું નીકળી ગયું છે, પીઠ ને બધું. અંદરથી પણ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધું સાઈડું અને નીચેનો ગોલો અને ઓલી સાઈડ પણ ઈ બધું નીકળી ગયું છે. અને આ દરવાજો પણ નીકળી ગયો છે, સામે છે દરવાજો આવે, આલી સાઈડ પણ નીકળી ગયો છે. અને ઉપરમાં તમે આ જોઈ શકો છો, ટપનું પતરું નીકળી ગયું છે. ટપનું પતરું ત્યાં કને પડ્યો, તમે આગળના વિડીયોમાં જોયો.
The next morning.
તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે બપોરના બે અને આપણે જમી કરીને અહીંયા આવી ગયા હતા આપણી દુકાને. તો અત્યારે બે વાગ્યા છે એટલે કોઈ વર્કર અહીંયા છે નહીં, બધા આવશે ત્રણ વાગે. પછી અવાજમાં ને બધું પ્રોબ્લેમ થાય છે, એટલા માટે અત્યારે શૂટ કરું છું. તો આ તમે અહીંયાથી આ જોઈ શકો છો, આ ગાડીનો ગોલો લાગી રહ્યો છે, બીજી સાઈડનો આ ગોલો છે. અને કેટલું બધું કામ કર્યું છે એ તમને બતાવું. અહીંયા જે બે બે જે થાંભલી કહેવાય આ વાળી, તો પહેલાં જૂની હતી, જૂની એ બેન્ડ થઈ ગઈ હતી, હવે આ નવી છે, જોઈ શકો છો નવી આવી છે. અને આ આ આપણો વિડીયોનો બીજો દિવસ છે, કેમ કે કાલે એટલું બધું કામ થયું નહોતું અને વિડીયો પણ થોડોક નાનકડો બનતો હતો, એટલા માટે બે દિવસમાં શૂટ કર્યો છે. પ્લસ આ જોઈ શકો છો આ બીમ છે ગાડીનો, આ બીમ આખું બીમમાં પતરો આખું કાઢી મૂક્યું છે અને અહીંયા બધું નવા જ આવશે ગોલા. પછી અહીંયા એક આખો આ વળાંકવાળો આવે, તમને બતાવું હું ક્યાં કે ક્યાં મૂક્યું છે. તો ફ્રેન્ડ્સ અહીંયા આવો છે ને આ પડ્યો છે, આ જોઈ શકો છો. હજી અહીંયાથી બધું આ બીમમાં બરોબર રીતે પતરો બતરો લાગશે ને પછી આ લાગશે ને પછી એના ઉપર ગોલો લાગશે. ઓલી સાઈડ બરોબર હતા પતરા, એટલે ત્યાં ઓલી સાઈડ ગો જે ગોલો છે એ લાગી ગયો છે. તો અહીંયાથી આ જોઈ શકો છો પતરો આ બધું ખરાબ છે, એ બધું નીકળશે. હું તમે જોઈ શકો છો હું ક્યાં બેઠો છું, ગોલાના ટાયર ઉપર જ બેઠો છું. તો અહીંથી શૂટ કરી રહ્યો છું, કેમ કે તમને બરોબર રીતે સમજાવી શકું અને બરોબર રીતે બતાવી પણ શકું. તો આ જોઈ શકો છો આ છે થલાના થલો કહેવાય આને, આ થલાના પતરા છે. આ એક પતરો લાગેલો છે, એક ત્યાં જોઈ શકો છો વેલ્ડિંગ કરેલું છે. અને આ બાજુ બધું લાગશે, ગોલો લાગશે એટલે પછી જ આ લાગશે. અને પાછળનો તમે આ જોઈ શકો છો એક એક જ પ્લાય આવશે, પ્લાય જે પીઠની પ્લાય હોય એ એક જ આવશે, આખી પ્લાય નહીં આવે. તો અંદર આ બાજુ જઈને તમને બતાવું, જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેવી હાલતમાં છે. અને આ પતરાને અહીંયાથી આ જોઈ શકો છો કેટલી ખરાબ કન્ડિશનમાં છે. જે મટીરિયલ કામમાં નહીં આવે એ બધું આ બાજુ મૂકી દીધું છે. અને આપ અહીંયાથી જોઈ શકો છો કેવી કરી નાખી છે. હવે ઉપરમાં પણ ટપમાં પણ ઘણું બધું કામ થઈ ચૂક્યું છે, અહીંયાથી બધું ખોલી નાખ્યું છે. આ જોઈ શકો છો જે માથે ડામર સીટ હતી એ ખોલી નાખી છે. એ ડામર સીટ ઉપર પતરો આવે, એ તો તમે આગળના વિડીયોમાં તમે જોયો હશે, પતરો ઓલી સાઈડ પડે છે. તો બીજું એ છે ઓલી ગાડી પણ આવી છે એસેસરીઝ માટે, તો ત્યાં જઈને તમને બતાવું કે શું શું એસેસરીઝ લાગશે. અને તમે પાછલા વિડીયોમાં તમે જોયો હશે જે મેં તમને વિડીયોમાં બતાવ્યું છે કે કેવી હતી ને કેવી થઈ ગઈ છે. જ્યારે એસેસરીઝ કમ્પ્લીટ થઈ જશે ત્યારે તમને બતાવીશ કેવી થઈ ગઈ. તો હવે આગળમાં વાત કરીએ તો આ જોઈ શકો છો અહીંયા પણ પેચ લાગશે, આખું પતરું નહીં બદલાય. આ આ આખું પતરું બદલાવવા માટે સ્ટારિંગ ને એ બધું પેન્ડલિયા ને બધું કાઢવું પડે, એટલે આખું પતરું નથી કાઢ્યું, ખાલી અહીંયાથી પેચ મારશે. ને આ વાળો ફ્રેન્ડ્સ ઓલી સાઈડ જે બીમ છે બીમમાં પતરો લાગી જશે એટલે આ વાળો લાગશે ને પછી ગોલાનું કામ થશે.
ફ્રેન્ડ્સ, આગળમાં બસ આટલું જ કામ થયું છે. આ ગેસ કટરથી અહીંયાથી એક સપોર્ટ હતો એ કાપ્યો છે અને અહીંયાથી આ જે થાંભલી કહેવાય એ કાપી છે બંને સાઈડ. તો આગળમાં તો એટલું જ થયું છે. બાકી આ બીમનું ને એ બધું કામ જેટલું જેટલું થતું આવશે એટલું એટલું તમને હું બતાવતો આવીશ. તો હવે વાત કરીએ ઓલી ગાડીની, તો તમને ત્યાં જઈને બતાવું. ફ્રેન્ડ્સ, આ આ એની એસેસરીઝ છે, જે બહાર ગાડી ઊભી છે ને, આ એસેસરીઝ છે આની. આ જોઈ શકો છો, સ્ટીલના છે બધા સ્ટીલના. તો આ પણ સ્ટીલનો છે. અને આ તમને બતાવીશ, આ જે હેડલાઇટ આવે એનો છે. અને આ જે છે ને આ એ જે સો સો સોમાં લાગશે, તમને બતાવીશ કેવી રીતે આ બધું લાગશે. બધું સ્ટીલનું છે. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો નવો લુક ને કલર થઈને કેવી લાગે છે, તો કલ કમેન્ટ કરીને કહેજો. તો આપણા પાસે ગાડી બની હતી, તમે જે આગળના વિડીયોમાં તમે જોયું હશે કે જે જે મેં એ ટુ ઝેડ તમને બતાવ્યું કે કેવી કેવી રીતે કામ ચાલી રહ્યું છે. તો હવે આ કમ્પ્લીટ થઈને કલર થઈને આપણા પાસે આવી છે અને હવે આ આમાં એસેસરીઝ થશે, જે મેં તમને વિડીયોમાં બતાવ્યું. એસેસરીઝમાં જે તમને બતાવ્યું ને કે એ હેડલાઇટમાં જે હતો સ્ટીલ હતો અને એક આ બાજુ સ્ટીલ આવશે બંને સાઈડ, આ બંને સાઈડ આવશે. ને બીજું જે તમને બતાવ્યું ને એ બધું એક એક આમાં આવશે ને બીજું આના ઉપર આવશે, અહીંયા અહીંયા અહીંયાથી ઉપર આવશે. તો એ જેમ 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 લાગતું આવશે ને એમ એમ તમને બતાવતો આવીશ કે કેવી કેવી રીતે લાગેલું. હવે અહીંયાથી પણ જોઈ શકો છો લુક. અંદરમાં જોઈ શકો છો, અંદરમાં વ્હાઈટ કલર કર્યો છે, બાકી તો સેમ જ છે. હવે એસેસરીઝ કરશે. ફ્રેન્ડ્સ, એસેસરીમાં તમને બતાવું તો એક આ વાળો છે ને, આ વાળો તમને બતાવું કે ક્યાં લાગશે. તો તમને અહીંયાથી જોઈ શકો છો, આ ઓલી સાઈડનો છે, આ સાઈડનો છે, તો અહીંયા લાગશે આવી રીતે, આવી રીતે લાગશે, આવી રીતે લાગશે. અહીંયાથી જોઈ શકો છો કેવી રીતે થાય. અને બીજો જે છે અહીંયા આ હેડલાઇટમાં, આ જ હેડલાઇટમાં લાગશે, આમાં નહીં આવે, આ હેડલાઇટમાં લાગશે. જે બીજું તમને બતાવું, બીજું આ જે બધું છે ને આ ઝીણી, તો એ આપણે જે આ વાળી જગ્યા આવે ને એને આ વાલી જગ્યા અહીંયા એક પર લાગશે, બીજી અહીંયા સીધી સીધી અહીંયા લાગશે ને ઓલી સાઈડ પણ આમ લાગશે. તો જેવી રીતે લાગતી આવશે. તો ફ્રેન્ડ્સ, અહીંથી આ ગાડીનો લુક જોઈ શકો છો તમે, અને પાછળથી પણ તમને બતાવું તો આ જોઈ શકો છો. તો કેવું લાગી રહ્યું છે કમેન્ટ કરીને કહેજો. ને આગળ કામ ચાલુ રહ્યું છે એસેસરીઝનું, એ તમને બતાવું આગળ. આગળનાથી પણ જોઈ શકો છો સામેથી લુક કેવો થયો છે ફ્રેન્ડ્સ, કમેન્ટ કરીને કહેજો. સામે એસેસરીઝનું કામ ચાલુ રહી થઈ ચૂક્યું છે. આ જોઈ શકો છો, મેં તમને કીધું હતું આવો એક લાગી ગયો છે, અહીંયા હોલ થયા છે અને આ આ વાળું અહીંયા આવશે આવી રીતે. હજી અંદરનું કામ ચાલી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, એસેસરી લાગવામાં થોડુંક ઘણો ટાઈમ લાગી જશે, તો આપણો વિડીયો પણ થોડોક લાંબો થઈ ચૂક્યો છે, એડિટ કરવા મૂકી દીધો છે. તો હવે વિચારું છું કે જે એસેસરીઝનું જેટલો પણ એ થશે એ આપણે બીજા વિડીયોમાં એનામાં તમને બતાવશું. તો આ વિડીયો બસ આપણે આટલું જ રાખીએ. તો આ તમને આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરજો.